વિડીયોની અંદર તમે જે કાર જોઈ રહ્યા છો, આ ફોર વ્હીલ કાર વેચવાની છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ગાડીની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ ફોર વ્હીલ કાર વેચવાની છે. ગાડી છે હ્યુન્ડાઈ કંપનીની વરના. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, હ્યુન્ડાઈ વરના કાર વેચવાની છે. મોડલની વાત કરું, બે હજાર અને તેરના મોડલની આ કાર છે. ફૂલ સાચવેલી ગાડી તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એન્જિન કમ્પ્લીટ જોવા મળશે, કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો, સડો જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ કાર જેન્યુન બ્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે અને ત્રણ ઓનર ગાડી છે. ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ સારું છે, ઇન્ટિરિયર પણ બધું સારું. આખી original car, non accidental car જોવા મળશે. તમે રૂબરૂ કાર ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકો છો. અંદાજિત કિંમત બે લાખ પચાસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર તમારે લેવી હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટ જોવા મળશે. નાના મોવા સર્કલ, એકસો પચાસ રિંગ રોડ, રાજકોટ. પ્રતિકભાઈની કાર લેવી હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય, વિડીયો ઉપર નંબર મળશે. પ્રતિકભાઈ નામ અઠ્ઠાણું સાત અઠ્ઠાણું વાળા નંબર પર કોલ કરી કારની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.